નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ સંતરામપુર વિધાનસભાની બાબરોલ જિલ્લા પંચાયત સીટની લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને અનુલક્ષીને બેઠક યોજાઈ. દાહોદ લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ સંતરામપુર વિધાનસભાની બાબરોલ જિલ્લા પંચાયત સીટની લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને અનુલક્ષીને સૌ હોદ્દેદારો અને કાર્યકર્તાઓની મહત્વપૂર્ણ બેઠક ફૂલપરી ચોકડી પાસે યોજાઈ. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી વાર ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે, ત્યારે આ બેઠકમાં ઉપસ્થિત સૌ કર્મઠ કાર્યકર્તાઓ દાહોદ લોકસભા સીટની પાંચ લાખથી વધુ મતોથી ભવ્યાતિ ભવ્ય જીત થાય એ માટે કટિબદ્ધ છે. આ બેઠકમાં લોકપ્રિય સાંસદ જશવંતસિંહ ભાભોર, જિલ્લા સંગઠન પ્રમુખ દશરથભાઈ બારિયા, સહપ્રભારી ચંદ્રેશભાઈ ત્રિવેદી, વિધાનસભા ઇન્ચાર્જ એપીએમસીના ચેરમેન શાંતિભાઈ પટેલ, તાલુકા સંગઠન પ્રમુખ બળવંતભાઈ પટેલિયા, પૂર્વ ધારાસભ્ય ભમાત સાહેબ, મહામંત્રી છગનભાઈ માલ, જિલ્લા પૂર્વ પ્રમુખ જયપ્રકાશભાઈ, વિસ્તારક પ્રિયાંક શાહ, જિલ્લા સદસ્યો, તાલુકા સદસ્યો, સરપંચો, પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.